ચાલો જમ્મુ અને કાશ્મીરને જોડતી ટનલની શેર કરીએ. મોડર્ન એન્જિનિયરનો એવો જાદુ જે ફક્ત ઇન્ડિયામાં જ છે, બીજે ક્યાંય નહીં. લવર હિમાલયની ચટ્ટાનોની વચ્ચે બનેલી નવ પોઈન્ટ બે કિલોમીટર લાંબી, ચાર હજાર ફૂટ ઊંચાઈ પર ઇન્ડિયાની બધાથી લાંબી ટુ લેન રોડ ટનલ છે આ. આ ટનલને ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી ટનલના નામથી પણ ઓળખવામાં આવે છે. હર એકસો પચાસ મીટર પર એસઓએસ ઇમરજન્સી બોક્સ, બસો મીટર પર સીસીટીવી કેમેરા, ઇમરજન્સી કોલ માટે ટેલિફોન, હર ત્રણસો મીટર પર ઇમરજન્સી એક્ઝિટ, છ હજાર L E D lights, heat detection system પણ અવેલેબલ છે. આ ટનલે જમ્મુ અને કાશ્મીરનો રસ્તો ત્રીસ કિલોમીટર ઓછો કર્યો છે અને બે કલાકનો આપણો સમય બચાવ્યો છે. આ ટનલ જમ્મુ અને કાશ્મીર નેશનલ હાઈવે એનએચ ચુમ્માલીસ પર પડે છે, જે ચિનેલી અને નાશરીને જોડે છે. આજે હું તમને જમ્મુ અને કાશ્મીર રાજ્યના અનંતનાગ જિલ્લામાં આવેલું પહેલગામ વિશે કહીશ. પહેલગામ કાશ્મીરનું સુંદર હિલ સ્ટેશન છે, જ્યાં આપણે તેની પ્રાકૃતિક સુંદરતાનું લુત્ફ ઉઠાવી શકીએ છીએ. અહીં દેવદાર અને ચીડના ખૂબ જ લાંબા વૃક્ષો આપણને જોવા મળે છે, જેમાં વધુ પડતો સમય બરફ જામેલો હોય છે. આ જગ્યા એડવેન્ચર અને ટ્રેકિંગ માટે એકદમ પરફેક્ટ છે. તો ચલો, પહેલગામની ફેમસ ટુરિસ્ટ જગ્યા કઈ કઈ છે તે હું તમને બતાવીશ. પહેલગામ જવા માટે અમારી ગાડી રવાના થઈ ગઈ છે. રસ્તામાં લીડર નદી તો જુઓ, આમ આપણે એકદમ જોતા જ રહી જાય, કારણ કે ગ્લેશિયર પીગળે એ પાણી છે, એકદમ બરફ જેવું ઠંડુ પાણી છે. અને એના કિનારા પર જ આમ જુઓ ઘર વસેલા છે, તમને સામે જ જોવા મળતું હશે. ગાડીમાંથી આ નજારો જોયો અમે એકદમ ખુશ થઈ જતા હતા અને ઘરની ગાડી હતી એટલે મન ફાવે ત્યાં ઊભી રહી રહીને ફોટો વીડિયો બધું હું લઈ લઈ. મને ફોટાનો અને વિડીયોનો કેટલો બધો શોખ છે. અને પપ્પાએ કહ્યું જ્યાં હું કહું ત્યાં એ ઊભી રાખી દેતા હતા. અને એક વાત કહું, એના ઘેટા જુઓ, ઘેટા અને બકરી. બકરી તો સાવ અલગ જ દેખાય, એટલા બધા રૂછા હોય, આપણને તો આમ આશ્ચર્ય થઈ જાય. ગોડ કહે છે ને કે ઠંડીથી રક્ષણ કરવા માટે એને આ બધા રૂછા આપેલા હોય છે. મને એ બકરી એટલી બધી ગમી ગઈ તો મેં લાલુને અને પપ્પાને કીધું કે મારે આ બકરીને લઈને જ જાવી છે. જ્યાં સુધી હું ત્યાં રહીને ત્યાં સુધી મેં આ બકરીને જોયા જ કરી, જોયા જ કરી. કેટલી મસ્ત દેખાય, કાંઈ ન ઘટે. આમ કહેવાય ને કુદરતનો કરિશ્મા છે આ. અને ઘેટા પણ જુઓ આપણીથી અલગ જોવા મળે છે ત્યાં. અને એ બકરી કેવી ખબર છે, એકદમ ટ્રેન હોય, જે એનો માલિક કે ને એવું જ કરે.
મેં એની સાથે ફોટા બી પડાવેલા છે, હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. અને ત્યાં આર્મીની સેવા તમે જુઓ ને તો આપણે જોતા રહી જઈએ. એટલી ઠંડીમાં આપણે પાંચ મિનિટ માટે જો બહાર નીકળ્યા હોય ને તો આપણા હાથ થથરી જાય, આપણને એવું થાય કે ચલો કંઈ નથી જોવું, ફટાફટ આપણે ગાડીમાં બેસી જઈએ. એ તો ટાઢ કે કંઈ બી જોયા વગર કેટલી મસ્ત સેવા કરે છે દેશની. અને ત્યાંનું આમ પ્રાકૃતિક આમ દ્રશ્ય તો જુઓ તમે એકવાર, આ વોટરફોલ ને રસ્તામાં આપણને તો એમ જ થાય કે આ રસ્તામાં રસ્તામાં ઊભા રહી જઈએ. અમારે જ્યાં એક કલાકમાં પહોંચવાનું હોય ને એ રસ્તે કદાચ અમે ત્રણ ચાર કલાકે પહોંચીએ, કારણ કે મને આમ એક એક ગલી કૂચો જોવાની ખૂબ જ આદત છે. જ્યાં જાય ત્યાં બધું જોઈ જ લેવાનું. અને આમ આર્મીના ટ્રક તો જુઓ, કેટલા બધા આર્મીના ટ્રક છે. કન્ટિન્યુઅસલી આપણી સેવામાં એ લોકો હાજર હોય છે. સિરિયસલી સેલ્યુટ છે આ લોકોને. આટલી ઠંડીમાં જો આપણે થથરી જતા હોઈએ, કંઈ પણ જોયા વગર દેશની આટલી સરસ રીતે સેવા કરે છે. આ બધું જોઈને આમ આપણને આમ આશ્ચર્ય થાય. સિરિયસલી આમ સાંભળીએ ને ત્યારે નહીં, પણ આપણે એકવાર જોઈએ ને તો આપણને ખબર પડે કે આ લોકો શું શું કરે છે આપણા માટે. ખૂબ એટલે ખૂબ જ સેવા કરે છે આપણી. પહેલગામ ખૂબ જ નજીક હતું અને રસ્તામાં હું આ એપલના ઝાડ જોઈ ગઈ, તો હું તો જોઈને આમ વિચારવા જ પડી કે એટલી હેપી હેપી થઈ ગઈ, ગાંડી ગેલી થઈ ગઈ, નો પૂછો વાત. મેં પપ્પાને કીધું જલ્દી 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 પપ્પા, કાર અહીંયા બંધ જ, ફટાફટ સ્ટોપ કરી દો. તો પપ્પાએ ફટાફટ કાર સ્ટોપ કરી. હું, મમ્મી, અમે લોકો બધા જ એપલ વેલી છે ને ત્યાં ગયા. એ બે ભાઈના જ ફાર્મ હાઉસ છે, બહુ મસ્ત છે. અને એ અમારી સાથે આમ ઘર જેવું કેવું હોય, જાણે કે આપણું કોઈ ઘરનું વ્યક્તિ હોય, એટલા મેચ થઈ ગયા. મને કે તમે મારા સિસ્ટર જ છો. એણે મને નંબર બી આપ્યો અને એમ કહેતા હતા કે ચલો હું છે ને ત્યાં આવીશ ને ત્યારે ચોક્કસ તમારા ઘરે આવીશ. ખૂબ જ સારા લોકો હતા એમ. તો અમે આ જોઈને ગાંડા ગેલા થઈ ગયા. અને પછી એમના વાઈફ આવ્યા રેબિટ લઈને, અને એણે રેબિટ લાલુના હાથમાં આપ્યું, પછી લાલુએ મને આપ્યું. એટલું મસ્ત રેબિટ, આમ એટલું શાંતિથી બેઠું હતું ને, હું આમ જોઈને હેપી થઈ ગઈ. મને ડર તો બહુ જ લાગે, કારણ કે એ નખ મારે ને તો આમ ગલી પચી થાય આપણને, પણ એટલું શાંતિથી બેઠું હતું ને તો મને તો મજા આવી ગઈ. અને એ ત્યાં જઈએ ને એટલે બધા બકરી, પછી આવી રીતે સસલા, કબૂતર એવું અલગ અલગ વસ્તુઓ લઈને આવે. એ લોકોને બી કમાવાનું હોય ને, કારણ કે છ મહિના તો બરફ પડે એટલે ત્યાં તો કંઈ હોય જ નહીં, ઓલરેડી બધું બંધ હોય. પણ આપણે ખુશ થઈ જાય, એટલા મસ્ત હોય ને, આમ કેટલું જુઓ ને એકદમ નાજુક છે. અને આ એપલ, ઓહો હો, મારા મમ્મી એન્ડ પપ્પાએ વિચાર્યું કે બીજું કંઈ ખાવા કરતાં બેટર છે કે આપણે ચલો ને અહીંયાથી એપલ જ લઈ લઈએ. અને એપલ કેવા ખબર છે, my God, એટલા રસીલા, આપણે વિચારી જ ના શકીએ. અહીંયા આપણે જે ખાઈએ ને તો એકદમ થર્ડ ક્લાસ ખાતા હોય ને એવું લાગે. અને એમાં લાલુ તો શું કહે છે ખબર છે કે હું ત્યાં ચડી અને હું મારી જાતે જ ઉતારું એમ. તો એ ભાઈએ કીધું કે ચલો કંઈ વાંધો નહીં, તમે ઉતારો. લાલુ મને કહે છે કે દીપુ તું આની ઉપર ચડી અને ઉતાર. મેં કીધું મારે કંઈ આ કરવી નથી, હું ત્યાં ચડું, મારું શરીર એક તો ઓહો હો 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 સાવ પતલી, એટલે હું ત્યાં ચડું ને જો પડી હોય તો મારી તો પૂરેપૂરી ટ્રીપ બગડી જાય ને. મેં કીધું તમારે ઉતારવા હોય તો તમે ઉતારો. નીચે બી એટલા બધા હતા કે ન પૂછો વાત. ત્યાં એ તમને એમનેમ ટેસ્ટ કરાવવા આપે કેટલું બધું. અને તમે જુઓ ને એની કેટલી અલગ અલગ આઈટમ એ લોકો બનાવતા હતા. અને આ દીદી જુઓ ફરીથી રેબિટ લઈ લીધું અને હવે કબૂતર લઈને આવ્યા. આમ શાંતિનું દૂત કહેવાય ને એટલું મસ્ત, જો શાંત જ બેઠું છે ને. આમ હું તો હેપી હેપી ગાંડી જ એકદમ થઈ ગઈ હતી જોઈ જોઈને કે વાવ, જલસા પડી ગયા સિરિયસલી. આમ લાઈફમાં આમ thank you પપ્પાને અમને અહીંયા જોવા માટે લાવ્યા. આમાંય મારું સપનું હતું કે મારે એકવાર કાશ્મીર તો જવું જ છે. અને એમાંય આ એપલ વેલી જોઈ ગઈ ને ત્યાં તો આમ જલસા જ પડી ગયા મને. પછી એ મારા ભાઈએ એવું કીધું કે ચલો આપણે એક ફોટો પાડીએ, તમારી બધાની મને યાદ રહે એટલા માટે. તો દીદી અમારી સાથે આવી ગયા, દીદી, મમ્મી, હું અને અમે બધાએ ફોટો ક્લિક કરી લીધા. અને પછી આમ એ મેં તો લાલુને કીધું, લાલુ વીડિયો ચાલુ ને ચાલુ રાખો. લાલુએ એટલા બધા વીડિયો શૂટિંગ કર્યા કે ન પૂછો વાત. અને ત્યાં એપલમાંથી તો કેટલી બધી વસ્તુઓ બનાવતા હતા, ખબર છે તમને? એનો મુરબ્બો, અથાણું, ફ્રેશ જ્યુસ, આપણે તો આમ વિચારી જ ના શકીએ ને એટલું બધું બનાવતા હતા. અને મેં લાલુને શું કહી ખબર છે, લાલુ મારે છે ને આની ઉપર બચકું ભરીને આમ ઝાડ ઉપર જ ખાવું છે, આમ કેવું લાગે એમ. પણ પહેલાં મેં એ ભાઈને પૂછી લીધું, એમને એમ કોઈની વસ્તુ ખાઈ ના લેવાય. એટલે થોડી વાર વિચાર્યો ખાઓ ના ખાઓ, ખાઓ ના ખાઓ, પછી પૂછી અને એક બચકું ભરી જ લીધું. પણ કેટલો રસ, આમ આપણે આમ બચકું ભરીએ ને તો એની પિચકારી આપણી ઉપર આવે, એટલા રસીલા. અને એને પૂછ્યું ને અમે તો એણે શું કીધું ખબર છે કે આ ફ્રેશ એપલ એક મહિના સુધી તમે આમનામ રાખશો ને તો પણ એને કંઈ નહીં થાય. આમ કાઠિયાવાડમાં કેમ આપણને તાણ કરી કરીને જમાડે ને, મારા સમને તમારે ખાવું જ પડશે ને આ લઈ લ્યો ને, સેમ એવી જ રીતે એણે પરાણે મને એવું કીધું કે નહીં તમે ફ્રેશ જ્યુસ પીને જ જાઓ, એકવાર તમે જુઓ કે હું કેવી રીતે બનાવું છું. તમે જુઓ આ મશીન છે, એની અંદર ફ્રેશ એકદમ ઝાડમાંથી ઉતારેલા એપલ નાખે છે અને પેલું દસ્તા જેવું છે ને એનાથી આવી રીતે ક્રશ કરે છે. અને જુઓ નીચેથી એનું જ્યુસ આવે છે. એક એપલમાંથી કેટલું બધું જ્યુસ નીકળે ખબર છે તમને? એકદમ મસ્ત અને ફટાફટ મને જ્યુસ બનાવીને આપી દીધું. અને એ જ્યુસ તો આમ ખાલી એક કે બે એપલમાંથી તો આખું ગ્લાસ ભરાઈ ગયો. એટલે મેં થોડુંક ટેસ્ટ કર્યું, બહુ મસ્ત એનો ટેસ્ટ હતો. અને પછી મેં મમ્મીને આપી દીધું કે ચલો મમ્મી હવે તમે પી લો આ બધું.
ये तो कश्मीर है, इसकी फिजा का क्या कहना। ये तो कश्मीर है, इसकी फिजा का क्या कहना। देस दुल्हन है, ये दुल्हन के तन का है गहना। तुम तुम।
રસ્તામાં આટલી નેચરલ બ્યુટી છે તો આ ગામમાં કેટલી હશે? જો, welcome to Pahalgam. Finally અમે લોકો પહેલગામ પહોંચી ગયા. મમ્મી પપ્પા હોટેલ જોવા જાય ને એટલે હું આવી નોટંકી કરી લઉં, રસ્તામાં ઉતરી જાઉં અને આ મસ્ત મસ્ત લોકેશન હોય ને, આમ હેપી હેપી થઈ જાઉં, ફોટો વીડિયો કરી જ લઉં અને કેટલું મસ્ત શાંતિથી એને માણું. આમાં ઝરણું તો જુઓ, કેટલું મસ્ત ઉછળતું કૂદતું, આમ આપણને કંઈક કહેવા માગતું હોય એટલું મસ્ત દેખાય છે ને. સિરિયસલી સ્વર્ગ છે પહેલગામ, એટલે કંઈ જ ના ઘટે. અને લાલુ તો મારા વીડિયો ઉતારવામાં જ રહે, કેટલો ગુસ્સો કરે, કેટલો ખીજાય, પણ હું પરાણે કરાવું જ એને, નહીં વીડિયો તો ઉતારવો જ પડશે. અને આમ જુઓ, જાણે કે કેમ હિરોઈન હોય એમ બેઠી છું ને, મસ્ત જાણે આમ પિક્ચરનું શૂટિંગ ચાલતું હોય ને એવી ફિલિંગ આવે, કારણ કે ત્યાં લોકેશન જ એટલું મસ્ત છે. મસ્ત પહેલગામમાં અમને હોટલ મળી ગઈ છે. ત્યાં કંઈ સૂર્યમુખી હતા, ઓ ગોડ, એટલા બધા મોટા, આપણે આમ જોતા રહી જઈએ. ત્યાં બધા જ ફ્લાવર એટલા મસ્ત ઠંડીના હિસાબે. રોઝ પણ જુઓ કેટલા મસ્ત ને મોટા છે એકદમ. પપ્પા ડ્રાઇવિંગ કરીને થાકી ગયા હતા એટલે હોટેલમાં જ રોકાઈ ગયા, પણ મને તો ક્યાંય શાંતિ થાય નહીં, એટલે મેં કીધું કે ચલો આપણે બહુ મસ્ત નદી છે ત્યાં જઈએ, શાંતિથી બેસીએ, થોડોક ફોટો વોટો ક્લિક કરીએ અને પહેલગામને માણીએ. તો હું, મમ્મી ને લાલુ ત્રણેય ત્યાં ફરવા જતા રહ્યા. આ નદી જોઈને તો મને શાયરી એટલી બધી યાદ આવતી હતી ને આમ ઉમળતી હતી ને, તો મેં લાલુને મસ્ત મસ્ત શાયરી કહી દીધી કે નદી હમેં સિખાતી હૈ કે બિના રૂકે હી ચલતે જાના હૈ. તો લાલુ એમ કે અહીંયા કંઈ તારી સ્કૂલ છે, જ્યાં જાય ત્યાં તો ઉપદેશ આપવા માંડ? પણ નહીં, મારા મોઢામાં જે આવે એ તો હું કહી જ દઉં. અને થોડોક ટાઈમ એવું વિચાર્યું કે અમે બંને પણ સ્પેન્ડ કરીએ, તો અમે બંને પણ મસ્ત મસ્ત ફોટા ખેંચ્યા. મેં લાલુને કીધું એક ઓર શાયરી સાંભળી લ્યો ને, તો કે ચલ બોલી જા ફટાફટ. એક નદી બહાર બહેતી હૈ, એક નદી હૈ ભીતર. એક નદી બહાર બહેતી હૈ, એક નદી હૈ ભીતર. બહાર દુનિયા પલ દો પલ કી, બહાર દુનિયા પલ દો પલ કી, એક સદી હૈ ભીતર. વાહ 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 વાહ, આદાબ આદાબ. લાલુ આમ ખુશ થઈ ગયા સાંભળીને કે ક્યાંથી ક્યાંથી આવું નવું નવું કોણ જાણે શીખીને લાવે છે. પણ આ બધો તો મારો શોખ છે, એટલે એ પ્રોબ્લેમ તો એને સાંભળવાનો રહેવાનો જ છે. અને હું બોલ બોલ ચપ્પડ ચપ્પડ આખો દિવસ કર્યા કરું, એને કીધા જ કરું આ બધું. અને આમ જુઓ તો ખરા કેટલી મસ્ત નદી દેખાય છે અને આ ઝાડ ને આ નજારો ને ઓહો, હું તો જો આમ ખુશી ખુશીમાં એટલી બધી દોડવા માંડી રસ્તા ઉપર હો. અને પછી મસ્ત મસ્ત આમ કાંઈ ન ઘટે ને ક્વીનની જેમ ફોટોશૂટ બી કરી લીધું અને મમ્મીએ બી કર્યું, લાલુએ બી કર્યું, પણ લાલુનો વારો તો બહુ ઓછો આવે, કારણ કે એને તો ઓલરેડી મારા ફોટા કરવાના હોય. એટલે મસ્ત ત્યાં એક પહલગામ લખેલું હતું, ત્યાં જઈને પણ અમે ફોટો ક્લિક કરી લીધું. અને હવે મેં એવું વિચાર્યું કે ત્યાં આમ ખબર છે તમને, પહાડ હોય ને તો પહાડ ઉપર તાપ પડે ને તો કંઈક અલગ કલરના જ દેખાય. હું તમને એ વિડીયો પણ એક બતાવીશ મસ્ત.
देखो क्या घनेरे ऊंचे ऊंचे पर्वतों के साए हैं, चल के यूं मचल के।
આ વ્લોગમાં તો ખાલી અમે પહેલગામ પહોંચ્યા એ જ મેં તમને બતાવ્યું છે, પણ હવે આનો પાર્ટ ટુ હું બતાવીશ. એમાં તમને ક્યાં ક્યાં ફરવાલાયક સ્થળો છે, ત્યાં તો બહુ જ મસ્ત એન્જોય કરવા જેવું છે. મેં બહુ જ એન્જોય કર્યું છે, એટલે એ પાર્ટ ટુ જોવાનું ભૂલતા નહીં. રિયલમાં એ વ્લોગ જોવા જેવો છે, એકદમ સુપર્બ.